જય જવાન, જય કિસાન. હું છું હરેશ પરમાર. તારીખ 30/11/1971ના રોજ શ્રી વેળાવદર સામુદાયિક ખેતી મંડળીની રચના કરવામાં આવી હતી દોસ્તો. તે મંડળીની અંદર 1971માં ખેતમજૂરો જેઓના નામ કંઈક આ પ્રકારના હતા: શિવાભાઈ રામાભાઈ, પાલાભાઈ નાનજીભાઈ, નાનજીભાઈ રામાભાઈ, તેમ મળીને કુલ 12 લોકોના મંડળીમાં નામ હતા. પૈસાના પાવરથી અમુક લોકોએ ગેરકાનૂની રીતે નામ કમી કરેલ છે મંડળીની અંદરથી. મોજે રાયગઢ ગામ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે 500 વીઘાથી પણ વધારે ખાતા નંબર 131 વાળી ખેતીલાયક જમીન ફાળવવામાં આવી હતી મંડળીના ખાતે. તેમાં 12 લોકોને મજૂરી કરવા માટે તે જમીન ફાળવવામાં આવી હતી, જેથી કરીને તે લોકો પોતાના પરિવારનું ભરણ પોષણ ગુજરાન ચલાવી શકે. પણ દોસ્તો, અમુક અસામાજિક તત્વો જેઓ પૈસા દઈને મંડળીની અંદર પોતાનું નામ ચડાવેલ છે, જેઓના નામ કંઈક આ પ્રકારના છે: દિનેશભાઈ જસમતભાઈ જાદવ, રહે મેમકા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. વાસુદેવભાઈ લાભુભાઈ, રહે ખોડિયાર મંદિરની પાછળ, સુરેન્દ્રનગર. ધર્મેશભાઈ દલસુખભાઈ, રહે શક્તિનગર, સુરેન્દ્રનગર. ધનજીભાઈ હીરાભાઈ, રહે શેરી નંબર 4, રતનપર. નરોત્તમભાઈ દયાળભાઈ, રહે શેરી નંબર 8, રતનપર. મનસુખભાઈ દયાળભાઈ, શાળા નંબર 10ની પાછળ, રતનપર. ભગવાનભાઈ દયાળભાઈ, શેરી નંબર 8, રતનપર. દયારામભાઈ મીઠાભાઈ ડાભી, રહે મેમકા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. કલ્પેશભાઈ દયારામભાઈ ડાભી, જસમતભાઈ પ્રભુભાઈ જાદવ, ઘનશ્યામભાઈ ત્રિભુવનભાઈ જાદવ, કિશનભાઈ ગંગારામભાઈ જાદવ. આ નામ મુજબના લોકોએ પોતાના નામ મંડળીમાં ચડાવવા માટે અધિકારીઓને તેમજ દલાલોને 10 લાખ, 20 લાખ, 50 લાખ કરતાં પણ વધારેની રકમ આપવામાં આવી છે. ત્યારબાદ આ સમગ્ર કૌભાંડ કરોડો રૂપિયાનો કરવામાં આવ્યો છે, જેઓની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના મંડળીને લગતા અધિકારીઓ પણ સંકળાયેલા છે, સત્તા પક્ષના લોકો પણ સંકળાયેલા છે, તેમજ હાલના મંડળીના પ્રમુખ અને મંત્રીઓ પણ સંકળાયેલા છે. દર વર્ષે લાખો રૂપિયાનો કૌભાંડ મંડળી થકી કરી રહ્યા છે. આ તમામે તમામ લોકોને કાયદાનો કોઈ જ પ્રકારનો ડર નથી. તો ભાઈ દયાળભાઈ જે રહે છે 8 નંબરની શેરીમાં રતનપર, સમગ્ર પ્લાનિંગનો માસ્ટરમાઇન્ડ તે જ છે. તેને પોતાના સગા સંબંધીઓ જેઓ મેમકા, અમદાવાદ, અલગ અલગ જિલ્લાઓમાં વસવાટ કરે છે, તે લોકો પાસેથી કરોડો રૂપિયા લઈને મંડળીમાં ગેરકાનૂની રીતે નામ જોડેલ છે. જૂના સભ્યોના કોઈ જ સભ્યએ રાજીનામા આપેલ નથી, તેમ છતાં તેઓના નામ મંડળીના અધિકારીઓએ ગેરકાનૂની રીતે નામ કમી કરેલ છે. સમગ્ર ઘટના શું છે તેની સ્ટેપ બાય સ્ટેપ હું તમને માહિતી આપું દોસ્તો. સૌ પ્રથમ તારીખ 30/11/1971ના રોજ વેળાવદર ગામના અમુક એસસી કેટેગરીના લોકોને પોતાનું ભરણ પોષણ કરવા માટે સરકારશ્રી તરફથી શ્રી વેળાવદર સામુદાયિક ખેતી સહકારી મંડળી બનાવવામાં આવી હતી. તેમાં 12થી પણ વધારે લોકોના નામ જોડવામાં આવ્યા હતા, જેમાં ખાતા નંબર 131 મોજે રાયગઢમાં આવેલી શ્રી સરકારની ખેતીલાયક જગ્યા 500 વીઘાથી પણ વધારે ફાળવવામાં આવી હતી, જેમાં દલિત સમાજના 11થી પણ વધારે લોકો તેમાં ખેતમજૂરી કરીને પોતાનું પરિવારનું ભરણ પોષણ ચલાવતા હતા. પણ દોસ્તો, અમુક ઊંચી જાતિના લોકોને આ મંજૂર હતું નહીં કે આ દલિત સમાજના લોકો પોતાનું ભરણ પોષણ કેમ કરી રહ્યા છે, પોતાનું ગુજરાન કેમ ચલાવી રહ્યા છે. આ મંડળીની અંદર જૂના લોકોના વારસદારોના નામ જોડવામાં આવે, જેથી કરીને તે લોકો પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે, તેઓને યોગ્ય ન્યાય આપવામાં આવે. તેમજ હાલ જે લોકો મંડળીમાં સક્રિય છે તે લોકો પાસે પોતાની 100થી પણ વધારે ખેતીલાયક જગ્યા ધરાવી રહ્યા છે. તેમજ તેમાંથી એક પણ લોકો વેળાવદર મુકામે રહેતા નથી, તેમજ વેળાવદરની આજુબાજુમાં પણ રહેતા નથી. ખેતીલાયક જમીન જે મંડળીના ખાતે છે તે જમીનને અમુક ટકાવારી ઉપર અમુક લોકોને ખેડવા માટે આપવામાં આવી છે. તેમજ હાલ જે લોકો મંડળીની અંદર રહેલા લોકો પાસે કરોડોની સંપત્તિ છે, તેમ છતાં મંડળીની અંદર સક્રિય છે. તેમજ સરકારે આની ગંભીર નોંધ લેવી જોઈએ. આવી સહકારી ખેતીની ચાલતી મંડળીઓમાં જે ખરેખર લેવા લાયક ખેતમજૂરો હોય તેઓને જમીન ખેડવા માટે આપવી જોઈએ, જેથી કરીને ગરીબ મધ્યમ વર્ગના ખેતમજૂરો પોતાના પરિવારનું ભરણ પોષણ ચલાવી શકે. તેમજ આવા લુખ્ખા તત્વો, આવા અસામાજિક તત્વો જેઓ પૈસાના જોરે ખોટી રીતે મંડળીઓમાં નામ ચડાવે છે, તેમજ આમાં ઘણા બધા અધિકારીઓ પણ સંકળાયેલા છે, તેવા તમામ તમામ અધિકારીઓ ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. તેમજ આ 12થી પણ વધારે લોકો જે હાલ મંડળીમાં સક્રિય છે તે લોકો ઉપર પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને 1971માં જે લોકોને મંડળી ફાળવવામાં આવી હતી તે લોકોને યોગ્ય ન્યાય આપવામાં આવે. જય જવાન, જય કિસાન.